નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં આજે વાત કરવા જઈએ તો આજે વહેલી સવારની એક ઘટના બની છે દોઢ વાગ્યાની આસપાસ, કે જેમાં શિલફાટાથી કોપર ખૈરાણા બ્રિજ મહાપે નવી મુંબઈ તરફ જતી વખતે NMMT પેસેન્જર બસમાં આગ લાગવાની ઘટના બની છે. બસના ડ્રાઈવર કે મુસાફરો બંને શરૂઆતમાં આગની જાણ થઈ ન હતી. જોકે સ્થાનિક રિપોર્ટમાં નિખિલ પરદેશી અને તેમના મિત્ર દેવા બિલ્ડરે આગની જ્વાળાઓ જોઈ અને તાત્કાલિક ડ્રાઈવરને જાણ કરી, જેણે તરત જ બસ ત્યાં રોકી દીધી હતી. અગ્નિશામકનો ઉપયોગ કરીને આગને ઝડપથી કાબૂમાં લેવામાં આવી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સતત સતર્કતા અને જાગૃત નાગરિકોની ઝડપી કાર્યવાહીને કારણે કોઈ ઈજા થઈ નથી અને સંભવિત ગંભીર ઘટના સફળતાપૂર્વક ટળી ગઈ. સોલાપુર શહેરના બીજાપુર રોડ પર એક ઝવેરીની દુકાનમાં ફિલ્મી શૈલીમાં લૂંટનો પ્રયાસ સામે આવ્યો છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. પિસ્તોલથી સજ્જ બે માસ્ક પહેરેલા માણસો ઝવેરીની દુકાનમાં ઘૂસ્યા અને દુકાન માલિક સાથે કર્મચારીઓને ધમકી આપીને સોનું લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આરટીઓ ઓફિસ નજીક સમર્થ જ્વેલર્સમાં લૂંટનો પ્રયાસ થયો કરવામાં આવ્યો છે. આ ઘટના સાંજે સાત વાગ્યાની આસપાસ બની હતી, જેના કારણે વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. તો આ દરમિયાન બીજાપુર નાકા પોલીસ સ્ટેશનની પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને આરોપીઓને શોધવા માટે ચાર ટીમો રવાના પણ કરવામાં આવી હતી. તો પોલીસ આરોપીઓ દ્વારા આ લૂંટાયેલી રકમ વિશે સચોટ માહિતી એકઠી કરી રહી છે અને કેસ પણ નોંધવાની પ્રક્રિયામાં હાલ છે. એક શરમજનક ઘટના સામે આવી છે. એક એંસી વર્ષના વૃદ્ધે અઢી વર્ષની બાળકી પર જાતીય હુમલો કર્યો. આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં છે, જેના કારણે ધુલેમાં અત્યારે ભયનો માહોલ છે. આરોપીએ તેની પુત્રી અને અન્ય લોકો સાથે પણ દુર્વ્યવહાર કર્યો છે. ત્યારે ધુલેના વિશ્વકર્મા નગરમાં એક શરમજનક ઘટના બની છે, જ્યાં એક એંસી વર્ષના વૃદ્ધે અઢી વર્ષની બાળકી પર જાતીય હુમલો કર્યો. ઘટના બાદ સ્થાનિક રહેવાસીઓએ તત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ ઘટનાસ્થળે પહોંચી એંસી વર્ષના આરોપી રહેમાન પિંજરીની ધરપકડ કરી અને ચાલીસગાંવ રોડ પોલીસ સ્ટેશનમાં બાળકોના જાતીય ગુનાઓ સામે રક્ષણ અધિનિયમ હેઠળ કેસ નોંધાયો. આ ઘટનાથી શહેરમાં ભારે રોષ ફેલાયો છે અને ચાલીસગાંવ રોડ પોલીસ આ મામલાની વધુ તપાસ કરી રહી છે. વધુ તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે આ પુખ્ત વ્યક્તિએ અગાઉ પણ તેની પોતાની જ પુત્રી સહિત અન્ય ઘણા લોકો પર પણ બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાએ હોબાળો મચાવ્યો છે અને ફરી એકવાર મહિલા સુરક્ષાનો મુદ્દો ઉઠાવ્યો છે. મહારાષ્ટ્રના સતારામાં ફલટણ સબ જિલ્લા સરકારી હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સંપદા મુંડેના આત્મહત્યા કેસમાં ભૂતપૂર્વ સાંસદ રણજીત નિંબાલકરના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જોકે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સતારાના ફલટણ તાલુકામાં એક કાર્યક્રમમાં માધાના ભૂતપૂર્વ સાંસદ રણજીત નાયક નિંબાલકરને ક્લીન ચીટ પણ આપી.
આના તો વિપક્ષી રાજકીય પક્ષો તરફથી આત્મહત્યા કેસ અંગે ભારે હોબાળો મચી ગયો. મહારાષ્ટ્રમાં શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા સુષ્મા અંધેરે પત્રકાર પરિષદ યોજી હતી. મહારાષ્ટ્રના માધા લોકસભા મત વિસ્તારના ભૂતપૂર્વ સાંસદ રણજીત નાયક નિંબાલકરે ખાંડ ફેક્ટરીમાં કામદારો પર કેવી રીતે અત્યાચાર ગુજારવામાં આવ્યા હતા અને તેમની હત્યા કરવામાં આવી હતી તે અંગે વાત કરી હતી. ત્યારે અંધારે એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે મહારાષ્ટ્ર વિધાન પરિષદના અધ્યક્ષ રામરાજ નાયક નિંબાલકરે મહિલા ડોક્ટર આત્મહત્યા કેસમાં માઘા લોકસભા મત વિસ્તારના ભૂતપૂર્વ સાંસદ રણજીત નાયક નિંબાલકરને દોષિત ઠેરાવવા માટે સંપૂર્ણ કાવતરું રચ્યું હતું. ત્યારે મહારાષ્ટ્રના ભૂતપૂર્વ સાંસદ રણજીત નાયક નિંબાલકરે પત્રકાર પરિષદ દ્વારા ખુલ્લેઆમ જાહેર કર્યું છે કે આખો મામલો કેવી રીતે બન્યો. આ કારણે જનતાએ મહિલા ડોક્ટર આત્મહત્યા કેસમાં ભૂતપૂર્વ સાંસદ નિંબાલકરને તેમના કાર્યો માટે ખલનાયક જાહેર કર્યા. મહારાષ્ટ્રના સતારાના ફલટણ તાલુકાના લોકોએ ભૂતપૂર્વ સાંસદ નિંબાલકરની ખરાબ નજર દૂર કરી અને તેમને દૂધથી અભિષેક કર્યો. આના પર જ્યારે ભૂતપૂર્વ સાંસદ રણજીત નાયક નિંબાલકરને સંપૂર્ણ રીતે ભેટી પડ્યા ત્યારે નિંબાલકરની આંખોમાંથી આંસુ પણ વહેવા લાગ્યા. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra.